નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું. બંગાળની ખાડીનું લો પ્રેશર લગાતાર તીવ્ર ગતિએ આગળ વધ્યું છે, જેને લઈને ગુજરાતમાં મિત્રો જોઈ શકો કે ગુજરાત આસપાસ બંગાળના ખાડીની સિસ્ટમ એકદમ હવે પહોંચી ગઈ છે અને આ સિસ્ટમોને કારણે મિત્રો ગુજરાત ઉપર હવે વરસાદનો ખતરો અને સંકટ વધ્યું છે. ગઈકાલે જ ગુજરાતના દક્ષિણ ગુજરાત લાગુ છે ઉમરપાડા લાગુ વિસ્તારો છે ત્યાં ગઈકાલે આઠ આઠ ઇંચ જેટલા વરસાદ મિત્રો નોંધાણા છે અને હજુ મિત્રો આ વરસાદના નવા રાઉન્ડની શરૂઆત છે. નવો રાઉન્ડ જે છે તે અઢાર સપ્ટેમ્બર સુધી ચાલવાનો છે. નવા રાઉન્ડને લઈને મિત્રો નવી અપડેટ સામે આવી છે. તેની સાથે સાથે ગુજરાતમાં જે પાછોતરો વરસાદ હવે થવાનો છે તેને લઈને પણ નવી માહિતી મળી છે. આ પાછોતરો વરસાદ જે છે તે મિત્રો ગુજરાતમાં ભૂકા કાઢશે, તેને લઈને સાવધાન. આગામી બે દિવસમાં મિત્રો વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, તેમાં મિત્રો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલો ખતરો અને કેટલું નુકસાન રહેવાનું છે આ દરેક માહિતીઓ વિશે મિત્રો વાત કરવાની છે. અત્યારે મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડી ઉપરથી જે લો પ્રેશર આગળ વધ્યું હતું તે મિત્રો અત્યારે તમે જોઈ શકો કે મધ્ય ભારતના વિસ્તારો તરફ આવી ગયું છે અને એટલે અત્યારે મિત્રો તમે જોઈ શકો કે મધ્ય ભારતની અંદર આ લો પ્રેશર જે છે તે ઘણું બધું ખતરનાક જોવા મળ્યું છે અને જળબંબાકાર રચતું મિત્રો મધ્ય ભારતમાં જોવા મળ્યું છે, જ્યાં ઝાંસી લાગુ વિસ્તારો, ઇલાહાબાદ લાગુ, કાનપુર લાગુ મધ્યપ્રદેશના વિસ્તારો, ઉત્તર પ્રદેશના વિસ્તારો, ભોપાલ, ઇન્દોર આ વિસ્તારોને કવર કરીને મિત્રો બંગાળની ખાડીનું લો પ્રેશર લગાતાર આગળ વધી રહ્યું છે, જેને લઈને ગુજરાત ઉપર મિત્રો બાર તારીખે મોડી રાત્રેથી જ મિત્રો વરસાદ શરૂ થઈ જશે નવા રાઉન્ડનો, જે આગામી અઢાર સપ્ટેમ્બર સુધી ચાલશે તેવી હવામાન ખાતાની નવી માહિતી છે. તો હવામાન ખાતાની નવી મિત્રો આગાહી છે તેના પ્રમાણે મિત્રો શું શું માહિતી છે, કયા તારીખે કેટલો વરસાદ કયા જિલ્લામાં પડશે, આ દરેક માહિતી મિત્રો હું તમને આ વિડીયોના અંત સુધીમાં જણાવી આપીશ. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, સાથે જ તમારા ગામનું નામ શું છે તે પણ જણાવી દેજો અને ખાસ આ વિડીયો મિત્રો તમે અંત સુધી જોશો તો મિત્રો તમારે અન્ય કોઈ પણ હવામાનના વિડીયો જોવાની જરૂર નહીં પડે, કારણ કે આ સિંગલ વિડીયોની અંદર મિત્રો ટૂંકમાં હું દરેક માહિતી જે અપડેટ જે છે તે મિત્રો તમને જણાવી આપીશ. તેની સાથે સાથે મિત્રો બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સર્જાયું હતું તે મિત્રો અત્યારે જે છે તે ખૂબ જ આગળ વધી ગયું છે અને બંગાળની ખાડીથી આગળ વધીને અત્યારે મધ્ય ભારત સુધી પહોંચી ગયું છે. તેથી હવે ગુજરાત ઉપર પણ મિત્રો આ લો પ્રેશર હવે જલ્દી જ ત્રાટકી જશે. લગભગ આવતીકાલે રાત્રે બાર વાગ્યા સુધીમાં આ લો પ્રેશર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સુરત, વડોદરા લાગુ વિસ્તાર સુધી ટકરાઈ જશે અને ત્યાંથી ઉત્તર ગુજરાત તરફ આગળ વધે તેવા એંધાણ છે. તેને લઈને મિત્રો આજના ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં ક્યાં અને કેટલો વરસાદ જોવા મળશે, આજનું વાતાવરણ કેવું મળશે જોવા મળશે તેના વિશે પણ વાત કરીશું. ખાસ હવામાન ખાતાની ઓફિશિયલ વેબસાઇટ આઈએમડી દ્વારા કેટલાક નકશાઓ પણ બહાર પાડવામાં આવ્યા છે આજના હવામાનને લઈને, જેમાં ઓરેન્જ એલર્ટથી લઈને ગ્રીન એલર્ટ સુધી મિત્રો હવામાન ખાતાએ એલર્ટ આપી દીધા છે, તો તેના વિશે પણ વાત કરીશું. મિત્રો સૌથી પહેલા આઈએમડી આપેલા નકશા વિશે વાત કરી લઈએ હવે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો કે આઈએમડી આપેલા નકશા અંદર વિશે મિત્રો વાત કરીએ તો જોઈ શકો કે મિત્રો આ જે નકશો જે છે તે હવામાન ખાતાનો આઈએમડી એટલે કે હવામાન ખાતાની ઓફિશિયલ જે વેબસાઇટ છે, ઓફિશિયલ હવામાન ખાતું છે તેમના દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. અને આજે મિત્રો તમે જોઈ શકો સંપૂર્ણ દક્ષિણ ગુજરાતમાં આજે ઓરેન્જ એલર્ટ છે વરસાદને લઈને, તેની સાથે સમગ્ર મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર આજે યલો એલર્ટ છે અને કચ્છ અને સૌરાષ્ટ્રમાં સંપૂર્ણપણે મિત્રો આજે જે છે તે ગ્રીન એલર્ટ હવામાન ખાતા તરફથી આપેલું છે. અહીંયા મિત્રો સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર જ્યાં ઓરેન્જ એલર્ટ છે ત્યાં સૌથી વધારે વરસાદ અને મેઘતાંડવ જોવા મળશે અને જ્યાં મિત્રો અહીંયા પીળા કલરનું યલો એલર્ટ છે ત્યાં મિત્રો જે છે તે મધ્યમ કેટેગરીનો વરસાદ બની શકે. તેની સાથે સાથે જે મિત્રો આ ગ્રીન એલર્ટ છે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર, ત્યાં મિત્રો વરસાદની હાલ કોઈ પણ ખાસ આગાહી નથી, માત્ર ને માત્ર ઝાપટાઓ જોવા મળી શકે. કયા જિલ્લાની અંદર કયું એલર્ટ છે તે મિત્રો તમે આ નકશાની અંદર ધ્યાનથી જોવો તો મિત્રો જોઈ શકો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ વલસાડ, ડાંગ, ભરૂચ, તેની સાથે સાથે નવસારી, તાપી, સુરત, નર્મદા, છોટાઉદેપુર અને દાહોદની અંદર જે છે તે મિત્રો ખાસ ઓરેન્જ એલર્ટ હવામાન ખાતા દ્વારા આપી દેવામાં આવ્યું છે. તો આ વિસ્તારોની અંદર વરસાદ ભૂક્કા કાઢશે અને ગાજવીજ અને કડાકા ભડાકા સાથે મેઘતાંડવ થવાની પૂરેપૂરી આગાહી છે. ત્યાંથી મિત્રો ઉપરના જિલ્લાઓ વિશે વાત કરીએ તો મિત્રો જોઈ શકો કે ખાસ વડોદરા, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા અને પાટણ આ દરેક જિલ્લાઓ જે છે તે મિત્રો ખાસ કરીને યલો એલર્ટ ઉપર છે. તો આ યલો એલર્ટ ઉપર રહેલા દરેક વિસ્તારોની અંદર જે છે તે ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે અને મધ્યમ જે પ્રતિક્રિયાનો મતલબ વરસાદ આવી શકે, એટલે કે મધ્યમની અંદર મિત્રો કહી શકો કે મધ્યમથી ભારે કેટેગરીનો જે વરસાદ હોય છે તે યલો એલર્ટમાં આવતો હશે. ત્યારબાદ ગ્રીન એલર્ટની વાત કરીએ તો જોઈ શકો સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગ્રીન એલર્ટ છે. તો ગ્રીન એલર્ટમાં કોઈ ખાસ ભારે વરસાદ જોવા મળતો નથી, ત્યાં મિત્રો વરાપ જ જોવા મળશે અથવા તો માત્ર ને માત્ર વરસાદના જે છે તે ઝાપટાઓ આવી શકે. તેના સિવાય મિત્રો ગ્રીન એલર્ટમાં કોઈ ખાસ ભારે વરસાદ રહેતો નથી. તો મિત્રો આજના સમાચાર મુજબ જોઈએ તો દક્ષિણ ગુજરાત સમગ્ર ભારે વરસાદના ખતરામાં રહેશે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આજે સંપૂર્ણપણે વરાપ જોવા મળી શકે. તેની સાથે મિત્રો આ દ્રશ્યો તમે જોઈ શકો તો આ દ્રશ્યો ગઈકાલના છે અને ગઈકાલે જે ઉમરપાડામાં આઠ ઇંચનો વરસાદ નોંધાયો તેના મિત્રો આ દ્રશ્ય છે. તેના વિશે મિત્રો વાત કરી લે તો જોઈ શકો કે છેલ્લા ચોવીસ કલાકમાં કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ નોંધાયો તો સુરત જિલ્લાના ઉમરપાડા, ઓલપાડ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઉમરપાડામાં બે કલાકમાં જ છ ઇંચ વરસાદ વરસ્યો હોવાના સમાચાર છે. સાડા છ ઇંચ વરસાદથી ઉમરપાડામાં મિત્રો જળબંબાકાર થયો હતો અને અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. તેની સાથે ઉમરપાડામાં સિઝનનો ટોટલ આ વર્ષનો એકસો ને અગિયાર ઇંચ વરસાદ નોંધાયો છે, જેથી ઉમરપાડા બેટમાં ફેરવાયું છે. તેને લઈને મિત્રો માહિતી જે છે તે મિત્રો આવી રહી છે. પરંતુ મિત્રો આપને જણાવી દઈએ કે અત્યારે જે છે તે હવામાન ખાતાની ઓફિશિયલ માહિતી મેં તમને જણાવી દીધી. ત્યારબાદ હવે અહીંયા મિત્રો નકશાઓ અને મેપના આધારે સમજી લઈએ કે ગુજરાત ઉપર અત્યારે કયા કયા દિશા તરફથી કેટલું પ્રેશર બનતું જોવા મળ્યું છે. આપણે મિત્રો જણાવી દઈએ તો ગઈકાલે જે મિત્રો વરસાદની જે માહિતી અને અપડેટ મેં જણાવી હતી તેમાં તમને જણાવ્યું હતું કે જે યાગી વાવાઝોડું સર્જાયું હતું ચાઇના બાજુ, તેને લઈને બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન એક્ટિવેટ બની હતી. તે મિત્રો ધીમે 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 આગળ જતી રહી અને તમને જણાવ્યું હતું કે તે ગુજરાત તરફ પણ આગળ આવશે. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો તે સાયક્લોનિક સર્ક્યુલેશન એકદમ મધ્ય ભારતના વિસ્તારોમાં આવી ગઈ છે અને આ સિસ્ટમ વધારે ખતરનાક ભયંકર સિસ્ટમનું રૂપ લઈ રહી છે. અને જો મિત્રો આ સિસ્ટમ અત્યારે મિત્રો ભારત ઉપર આવી છે અને ગુજરાત ઉપર આવી ગઈ તો મિત્રો ગુજરાતમાં કાળો કહેર જોવા મળશે. મિત્રો જોઈ શકો કે આ કેટલી તીવ્ર અને મજબૂત સિસ્ટમ છે. આ સિસ્ટમ જો સીધી મિત્રો ગુજરાત ઉપર આવે છે તો ગુજરાત ઉપર મિત્રો પહેલેથી જ અત્યારે ચોમાસાના વરસાદને લઈને દબાણ ઊભું થયું છે અને હવે જો આ સિસ્ટમનો વરસાદ આવશે તો ગુજરાતમાં ખેડૂતોને ભારે નુકસાન જવાની ભીતિ પણ હાલ મિત્રો સેવાઈ રહી છે. તેના વિશે મિત્રો તમને આગળ અપડેટ જણાવતા રહીશું. જેમ જેમ મિત્રો આ વરસાદની સિસ્ટમ આગળ વધશે તેમ તેમ હું તમને માહિતી દરરોજના વિડીયોમાં જણાવતો રહીશ કે આ વરસાદને લઈને શું નવી માહિતી છે. તો દરરોજના હવામાન સમાચાર સૌથી પહેલા મેળવવા તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તેની સાથે સાથે મિત્રો ગુજરાતમાં જે છે તે અત્યારે મિત્રો ખાસ કરીને લીલો દુષ્કાળ આ વર્ષે ઘણો બધો જોવા મળ્યો છે, કારણ કે મોટા ભાગના વિસ્તારોની અંદર આ વર્ષે ઘણો બધો સારો વરસાદ નોંધાયો, જેને લઈને ખેડૂતોના પાક ધોવાયા છે. ત્યારબાદ મિત્રો હવે માહિતી મેળવી લઈએ કે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે કેટલા વરસાદની આગાહી દેખાઈ રહી છે. મિત્રો જોઈ શકો નકશામાં જણાવ્યું હતું તે પ્રમાણે ઉત્તર ગુજરાતના ખાસ કરીને ગામડાઓ વિશે વાત કરીએ તો ગામડાની અંદર મિત્રો જોઈ શકો સિદ્ધપુર, વડનગર, ઈડર, સિદ્ધપુર ઉપર મિત્રો પાલનપુર, ખેડબ્રહ્મા, ત્યાંથી ઉપર જોઈએ તો આબુ, અંબાજી અને બનાસકાંઠા, સાબરકાંઠામાં જે છે તે મિત્રો કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી મિત્રો નીચે આગળ વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતમાં પણ મિત્રો ખાસ જોઈ શકો મધ્ય ગુજરાતમાં લુણાવાડા, કપડવંજ, બયાડ, બાલાસિનોર, મહુધા, ડાકોર, મહેમદાવાદ અને અમદાવાદ, ગોધરા, દાહોદ લાગુ વિસ્તારો, તેની સાથે સાથે ખેડા, અરવલ્લી અને મહીસાગર લાગુ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની ગતિવિધિ અત્યારે જોવા મળી રહી છે. ત્યાંથી નીચે દક્ષિણ ગુજરાત તરફ આગળ વધીએ તો મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ આજે ગતિવિધિ સ્ટ્રોંગ બની રહી છે વરસાદને લઈને. અપડેટ મેળવીએ તો મિત્રો જોઈ શકો દક્ષિણ ગુજરાતના ખાસ કરીને છોટાઉદેપુર, બોડેલી, બોરસદ, વડોદરા, ખંભાત, આણંદ, ત્યાંથી નીચે રાજપીપળા, જંબુસર, ઉમરપાડા, ડેડિયાપાડા અને ભરૂચ સુધી કાળા ડિબાંગ વાદળો સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ત્યાંથી નીચે સુરત અને બારડોલીમાં મિત્રો હાલ આજે કોઈ ખાસ વરસાદની આગાહી નથી, પરંતુ નીચે વલસાડ, વ્યારા અને આહવા ડાંગમાં મિત્રો મધ્યમ કેટેગરીનો વરસાદ જે છે તે મિત્રો નોંધાઈ શકે છે. ત્યાંથી કચ્છની સૌરાષ્ટ્રની મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મિત્રો હાલ આજે ભાવનગર અને અમરેલી જિલ્લામાં સારા એવા વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. બાકી મિત્રો સૌરાષ્ટ્રમાં કોઈ ખાસ આગાહી નથી. સૌરાષ્ટ્રમાં માત્ર આજે ઝાપટાઓ જોવા મળશે, તેમાં પણ ભાવનગર અને અમરેલીમાં જે છે તે વરસાદના ઝાપટાનું પ્રમાણ વધારે રહેશે. ખાસ ભાવનગર જિલ્લા આસપાસ પાલીતાણા, તળાજા, તેની સાથે સાથે ગારિયાધાર, ઘોઘા પંથક, પાલીતાણા, અમરેલીની મિત્રો વાત કરીએ તો લાઠી, દામનગર, બાબરા, લીલિયા, સાવરકુંડલા, તેની સાથે બગસરા અને આસપાસના ધારી, ઘોઘા, ખંભા, ખાંભા લાગુ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો ભારે વરસાદની ગતિવિધિ બની રહી છે. તે સિવાય મિત્રો સૌરાષ્ટ્રમાં માત્ર ને માત્ર ઝાપટા છે. કચ્છમાં પણ કોઈ ખાસ ભારે વરસાદની આગાહી નથી, માત્ર ને માત્ર વરાપ જોવા મળવાની છે. ત્યારબાદ મિત્રો અંતિમમાં માહિતી મેળવીએ તો હવામાન ખાતાની વેબસાઇટ મુજબ વાત કરીએ તો મિત્રો હવામાન ખાતાનું શું કહેવું છે, પરેશ ગોસ્વામીનું શું કહેવું છે ચોમાસાની વિદાયને લઈને, તો મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ ગઈકાલના વિડીયોની અંદર જણાવ્યું હતું કે ચોમાસાની વિદાય જે છે તે સપ્ટેમ્બર મહિનામાં થતી આ વર્ષે જોવા નથી મળી રહી. દર વર્ષે તો મિત્રો થઈ જાય છે, પરંતુ આ વર્ષે ઓક્ટોબર મહિનાના પહેલા અથવા તો બીજા અઠવાડિયાની અંદર ચોમાસાની જે છે તે મિત્રો વિદાય થઈ શકે છે. અને આ ચોમાસાની વિદાય થાય તે પહેલા મિત્રો સપ્ટેમ્બર મહિનાનું અંતિમ અઠવાડિયું જે છે તે ભારે વરસાદ લઈને આવશે તેવી પણ અપડેટ છે, જેના વિશે આવનારા દિવસોની અંદર જેમ જેમ સિસ્ટમો નજીક બનતી જશે તેમ તેમ હું તમને જણાવતો રહીશ. મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી મિત્રો આજ માટે રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.